લોકશાહીનું ચૂંટણીરૂપી મહાપર્વ આજે યોજાઈ રહ્યું છે. હું પોતે મારા સહપરિવાર મતદાન અમે આજે કર્યું છે. સમગ્ર માહોલ જોતો એવું લાગે છે કે મોદી સાહેબ ભારત દેશના તમામ મતદારોના દિલમાં વસેલા છે અને એના આધારે જે કંઈ મતદાન આજે થવાનું છે તે ભારતીય જનતા પાર્ટી તરફે જ થવાનું છે. અને અમારી આ પાંચ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેન ખૂબ મોટી સરસાઈથી જીતવાના છે. સાથે સાથે મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે કે અબ કે બાર ચારસો પાર, એ રીતે સમગ્ર દેશની અંદર આ સીટો આવવાની છે અને મોદી સાહેબ ત્રીજી વખત આ દેશના વડાપ્રધાન બનશે.